એને જે પડકાર ફેંક્યો હતો કે માનું ધાવણ ધાવ્યા હોય તો ગોંડલની અંદર આવીને બતાવજો, અમે આવી ગયા. કાલ રવિવારની જે ઘટના બની અને જે કંઈ પણ મીડિયાના માધ્યમથી આખા દેશે જોયું એ પ્રમાણે હવે અમારે કંઈ સાબિત કરવાની જરૂર નથી. જે કંઈ પણ છે લોકોની નજર સમક્ષ છે. અને જે પ્રમાણે કહેવાય ને કે રાષ્ટ્રધ્વજનું પણ અપમાન કરવામાં આવ્યું, એના પરથી તમે જાણી શકો છો કે એમની માનસિકતા કેટલી હદે ગુનાહિત છે. ઘણી બધી હત્યાઓ આની પહેલા પણ થઈ ગઈ છે. એમાંના એક જે હતા વિનુભાઈ સિંગાડા હતા, નિલેશભાઈ રયાણી હતા, પોપટ લાખા સોરઠિયા છે, પીઆઈ ચાવડા છે, આવા ઘણા બધા લોકોની હત્યા કરી નાખવામાં આવી છે. એટલે કોઈ એવું માનતું હોય કે બે મહિનાથી આ બધું ચાલુ થયું છે, બે મહિનાથી નહીં, ગોંડલનો ઇતિહાસ ત્રીસ વર્ષથી તમે જોવો ને તો આવો ને આવો જ છે.
હમ
અમે ખાલી એટલું કીધું હતું કે બે કોડીના રાક્ષસો, બે કોડીના હત્યારાઓ, બે કોડીના જલ્લાદો જે છે એની બાનમાંથી ગોંડલની જનતાને ભયમુક્ત કરાવવા માટે વિનુભાઈ સિંગાડાએ ઘણા પ્રયત્નો કર્યા અને વિનુભાઈ સિંગાડા એ પ્રયત્નોની અંદર પોતે મૃત્યુ પણ પામ્યા. કે આવા લોકોને કે જેની ઉપર આટલા બધા હત્યાના, જે આટલા બધા મારામારીના, આટલા બધી ગુનાહિત પ્રવૃત્તિના કેસ ચાલતા હોય, એવા લોકોને તમારે સત્તા આપવી છે? હજી હજી ગોંડલને ભયમાં જ જીવા દેવું છે?
નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર અને તમને સ્ક્રીન ઉપર દેખાતા હશે પટદાર સમાજના આગેવાન જિગીશાબેન પટેલ. જી જિગીશાબેન, પહેલા તો સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
નમસ્કાર, નમસ્કાર.
જી જિગીશાબેન, રવિવારના દિવસે તમારી મુલાકાત ગોંડલ ખાતે હતી, તમારી સાથે સાથે અલ્પેશભાઈ કથિરિયા પણ ગોંડલની મુલાકાતે હતા અને આ સમગ્ર કાર્યક્રમ સમાપ્ત થયો અને ત્યારબાદ સમર્થકો વચ્ચે જે ઘર્ષણ થયું, પોલીસની ફરિયાદ થઈ, તેમજ ganesh gondal દ્વારા જે છે તમારા ઉપર પ્રહાર કરવામાં આવે, આ સમગ્ર ઘટનાને કઈ નજરથી જુઓ છો?
જો બેન, અમે તો બે છેલ્લા બે મહિનાથી કહેતા આવીએ છીએ કે ગોંડલની અંદર ગુંડાગર્દી છે, લોકો દબાઈ રહ્યા છે, લોકો ડરી રહ્યા છે અને લોકોનું શોષણ થઈ રહ્યું છે.
હમ
તો કાલ રવિવારની જે ઘટના બની અને જે કંઈ પણ મીડિયાના માધ્યમથી આખા દેશે જોયું એ પ્રમાણે હવે અમારે કંઈ સાબિત કરવાની જરૂર નથી. જે કંઈ પણ છે લોકોની નજર સમક્ષ છે. અને જે પ્રમાણે કહેવાય ને કે રાષ્ટ્રધ્વજનું પણ અપમાન કરવામાં આવ્યું, એના પરથી તમે જાણી શકો છો કે એમની માનસિકતા કેટલી હદે ગુનાહિત છે.
જી, અને જિગીશાબેન, તમારા જે સમર્થકો હતા, અલ્પેશભાઈ કથિરિયાના જે સમર્થકો હતા, તેમની સામે પણ ફરિયાદ નોંધવા પોલીસ દ્વારા.
બેન, વાત એમાં એવી હતી કે જ્યારે અમે લોકો ત્યાં ગયા એટલે એક કહેવાય ને એક ટોળા દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો અને તમે જોયું કે ગાડીના કાચ ફોડવામાં આવ્યા હતા, ઇવન એક ભાઈને ગાડીમાંથી ખેંચી અને એનો શર્ટ પણ ખેંચીને એને મારવાની પણ કોશિશ થઈ હતી. એટલે એવા ટાઈમે કોઈ પણ માણસ હોય ત્યાંથી જલ્દી નીકળવાની કોશિશ કરે અને એમાં કોઈને પણ નુકસાન નથી થયું. એટલે કહેવાય કે આ એક કહેવાય કે વળતી પ્રતિક્રિયા આપવા માટે કંઈક તો કરવું ને એના માટે થઈ અને એક આ પ્રયાસ થયો હોય એવું મને લાગી રહ્યું છે.
જી જી, અને ganesh gondal દ્વારા એવું જણાવવામાં આવ્યું જિગીશાબેન કે જે છે તે પાટીદાર સમાજના આગેવાનને આ મેદાન ગોંડલનું છોડવું પડ્યું છે, તે રીતનું નિવેદન સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યું હતું.
પહેલી વાત તો એ કે જો છોડવું હોત ને તો જાત જ નહીં. એને જે પડકાર ફેંક્યો હતો કે માનું ધાવણ ધાવ્યા હોય તો ગોંડલની અંદર આવીને બતાવજો. અમે આવી ગયા, અમે ત્યાં આશાપુરી માના મંદિરે દર્શન કર્યા, અમે ત્યાં સ્વામિનારાયણ મંદિરે પણ દર્શન કર્યા. એના પછી જ્યારે કહેવાય ને કે પોલીસ તંત્ર દ્વારા અમને સમજાવવામાં આવ્યા કે તમે હવે અમે આ પરિસ્થિતિને કાબુમાં રાખી શકવા માટે સક્ષમ નથી, એટલે મહેરબાની કરી અને તમારે જે કાર્યક્રમ છે એ તમે બીજા રૂટ ઉપરથી પતાવો. એના પછી અમે કહેવાય ને કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને હારતોરા કર્યા, એના પછી ભગતસિંહની મૂર્તિના હારતોરા કર્યા અને સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિના હારતોરા કર્યા. અમે તો અમારા બધા કાર્યક્રમો પતાવ્યા જ છે અને અમે અહીંથી કોઈ એવું એવી રૂટ નક્કી કરીને નહોતા ગયા કે આ જ રૂટ ઉપર અમારે જવું છે. અમે તો એના પડકારની સ્વીકારી અને અમે ગોંડલની અંદર પગ મૂકીને આવ્યા છીએ અને બેખોફ પગ મૂકીને આવ્યા છીએ, એની ધમકીથી ડર્યા વગર. અને કહેવાય ને કે અમે તો ત્યાં ગોંડલના રસ્તા ઉપર ચાલ્યા બી છીએ કે તમારે મારવા હોય તો મારો, મારી નાખવા હોય તો મારી નાખો. બીજું તમને એ પણ કેવું છે કે ગોંડલની અંદર જે સામાન્ય જનતા હતી ને એ ક્યાંક ને ક્યાંક અમને હાથ જોડી, થંભ બતાવી, હા મોઢું હલાવીને એવી રીતે અમને આવકારતી હતી. એટલે એમ કે છે ને કે સ્વયંભૂ જે જુવાળ છે એ સ્વયંભૂ નતો, ક્યાંકથી ને મહેનત થયેલો જુવાળ હતો, કારણ કે બધાના હાથમાં સેમ મટીરિયલ હતું.
જી. હમ હમ જી. જિગીશાબેન, અત્યારે હાલમાં દરેકના મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે છેલ્લા ઘણા સમયથી ગોંડલમાં જાડેજા પરિવારનું વર્ચસ્વ છે, તે જાડેજા પરિવાર સત્તા ઉપર છે, તો અત્યાર સુધીમાં જાડેજા પરિવારની સામે કોઈ નિવેદન કેમ ન આવ્યું અને છેલ્લા એક કે બે મહિના દરમિયાન જ તેમની સામે નિવેદનો સતત કેમ આવવા લાગ્યા તેમના વિરુદ્ધ?
બેન, તમને ખબર ના હોય તો હું કહી દઉં કે સૌથી પહેલા તો રાજુભાઈ સોલંકીના પુત્રને અપહરણ કરી અને એને માર મારવામાં આવ્યો, એ ઘટનાની અંદર પણ ગણેશ જે છે એ આરોપી છે, બરાબર?
એ હમ.
તો આ ઘટના વર્ષ દિવસ પહેલા ઘટી હતી. એના પછી રાજકુમાર જાટની ઘટના બની જેમાં એનું મૃત્યુ થઈ ગયું અને એ ઘટનાની સાથે પણ એના તાર જોડાયેલા છે, એના બંગલા સુધીના તાર જોડાયેલા છે. એ પછી જયારે દેવ સાટોડિયા ઉપર ઢોર માર મારવામાં આવ્યો ત્યારે એ જે આરોપી હતા એના તાર પણ ક્યાંક ને ક્યાંક એ લોકોના સુધી જોડાયેલા હતા.
જી.
એટલે કોઈ એવું માનતું હોય કે બે મહિનાથી આ બધું ચાલુ થયું છે, બે મહિનાથી નહીં, ગોંડલનો ઇતિહાસ ત્રીસ વર્ષથી તમે જુઓ ને તો આવો ને આવો જ છે.
હમ
ઘણી બધી હત્યાઓ આની પહેલા પણ થઈ ગઈ છે. એમાંના એક જે હતા વિનુભાઈ સિંગાડા હતા, નિલેશભાઈ રયાણી હતા, પોપટ લાખા સોરઠિયા છે, પીઆઈ ચાવડા છે, આવા ઘણા બધા લોકોની હત્યા કરી નાખવામાં આવી છે.
હમ જી. અને જિગીશાબેન, ગોંડલમાં જો આપણે જોવા જઈએ તો સૌથી વધુ પાટીદાર સમાજના મતદારો છે, પરંતુ તેમની સામે ક્ષત્રિય સમાજના મતદારોનું પ્રમાણ ઓછું છે, છતાં પણ ગોંડલમાં હંમેશાથી જાડેજા પરિવારનું વર્ચસ્વ રહ્યું છે.
બેન, જો પહેલા તો હું તમને કહી દઉં કે આ કોઈ જાતિવાદની લડાઈ નથી, કોઈ જાતિવાદ છે નહીં.
હમ
પાટીદાર સમાજના લોકો વધારે હોય કે ક્ષત્રિય સમાજના લોકો વધારે હોય એનાથી કોઈ ફેરફાર નથી થતો. ગોંડલની અંદર અઢારે વર્ણની જનતા છે ને એ ખોફમાં જીવી રહી છે. અઢારે વર્ણની જનતાના મનમાં ડર છે અને એ ડર એટલા માટે છે, મેં તમને કીધું એ પ્રમાણે, કે જે લોકો આ પરિવારોની સામે થયા છે એમાં બે ત્રણ જૂથ ચાલે છે, ગોંડલ જૂથ છે, રીબડા જૂથ છે. તો આવા લોકોનું કામ છે નાના નાના ખેડૂતોને દબાવીને એની જમીનો પચાવી લેવાનું, એની સામે કોઈ પડે તો એને મારવાના, મારી નાખવાના, એક એ પ્રમાણે ચાલવાનું, એક એ એ જ હોદ્દા લઈને બેસવાનું અને એ હોદ્દેદારો પાછા એનો સપોર્ટ કરતા હોય કારણ કે એના ઘર આના લીધે ચાલતા હોય. એટલે આવા લોકોને સાથે રાખી અને પાટીદાર સમાજ હોય કે બીજા અન્ય સમાજ હોય એ લોકોને દબાવે છે, ધમકાવે છે. અને જે દિવસે અમે લોકો ગોંડલની અંદર ફરવા જવા માટે અમે જ્યારે આહવાન કર્યું એની આગળના દિવસે પણ આ લોકોએ મિટિંગ કરીને તમામ ગામના સરપંચોને, માર્કેટિંગ યાર્ડ યાર્ડના જે બધા હોદ્દેદારો હતા એ લોકોને ફરજિયાતપણે લોકોને ભેગા કરવા માટેનું વાત કરી હતી અને દબાવવામાં આવ્યા હતા. અને એવું પણ કહેવામાં આવ્યું હતું કે જો આ નહીં કરો તો પછી અમે તમને જોઈ લઈશું.
જી, અને જિગીશાબેન, આગળની રણનીતિ શું છે? આવતા સમયમાં કઈ રણનીતિ ગોંડલ માટે હશે આપની?
વિનુભાઈ સિંગાડાની પ્રતિમા માટે અમે જ્યારે સુરતની અંદર મિટિંગ કરી ત્યારે અમે કોઈ પણ લોકોનું નામ નહોતું કીધું. અમે ખાલી એટલું કીધું હતું કે બે કોડીના રાક્ષસો, બે કોડીના હત્યારાઓ, બે કોડીના જલ્લાદો જે છે એની બાનમાંથી ગોંડલની જનતાને ભયમુક્ત કરાવવા માટે વિનુભાઈ સિંગાડાએ ઘણા પ્રયત્નો કર્યા અને વિનુભાઈ સિંગાડા એ પ્રયત્નોની અંદર પોતે મૃત્યુ પણ પામ્યા. તો આપણે આજે એની મૂર્તિને પ્રસ્થાપિત કરી એની ધરોહરને સાચવી રાખવી છે. પરંતુ અમારી સુરતની એ મિટિંગ પછી સુલતાનપુરમાં એક મિટિંગ થઈ અને સુલતાનપુરની અંદર જાણે એ જ પોતે હત્યારાઓ હોય એવી રીતે માથે ઓઢી લીધું અને એને સાબિત કરી દીધું કે અમે જે કહી રહ્યા છીએ એની બરાબર કહી રહ્યા છીએ. અને એ પછી એને નામજોગ એમને પડકાર ફેંકવામાં આવ્યો કે તમે માતાનું ધાવણ ધાવ્યા હોય તો ગોંડલની ધરતી ઉપર આવીને બતાવજો, અને અમે એ આવીને બતાવ્યું છે. અને એના એનાથી એક મેસેજ એ પણ છે કે ભાઈ બે મહિનાથી અમે જે કહેતા હતા કે ભાઈ ગોંડલમાં અંદર આવું છે આવું છે, એ તો તમામ જનતા એક રવિવારના રોજ જોઈ જ લીધું છે, આખા દેશને ખબર પડી ગઈ છે કે અમે સાચું બોલતા હતા. અને બીજું એ છે કે લોકોની અંદર ભય પણ ઓછો થયો છે કે આવી ખોટી લુખ્ખી ધમકીઓથી અમે કઈ ડરવાના નથી, જેવી રીતે અમે નથી ડરતા એવી રીતે તમે પણ ના ડરો. અને એ ડર ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે. ને એનું પણ હું તમને એક ઉદાહરણ આપીને સમજાવીશ કે પહેલી વાર જ્યારે હું ગોંડલ ગઈ ત્યારે લોકો ડરતા હતા કે ભાઈ અમારો ફોટો કે વીડિયો પણ ના આવવો જોઈએ. એ જ લોકો ગોંડલની અંદર જ્યારે અમે બીજી વાર ગયા ને ત્યારે રસ્તા ઉપર અમારું સમર્થન કરવા માટે પણ ઊભા હતા.
જી જિગીશાબેન, બીજો મારો પ્રશ્ન એ છે કે થોડા સમય પહેલા જે રીતે પાટીદાર સમાજના જ આગેવાન અલ્પેશ ઢોલરિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ganesh gondal જ આ સીટ ઉપરથી લડશે અને કદાચ ધારાસભ્ય પણ હોઈ શકે છે, આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે?
પેલા તો અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ સર્વે સર્વા તો છે નહીં કે એ પોતાની જાતે કોઈ પણ આહવાન કરી નાખે. અને બીજું, અમારો વધારે પડતો રોષ એટલા માટે જ હતો કે આવા લોકોને કે જેની ઉપર આટલા બધા હત્યાના, જે આટલા બધા મારામારીના, આટલા બધી ગુનાહિત પ્રવૃત્તિના કેસ ચાલતા હોય, એવા લોકોને તમારે સત્તા આપવી છે? હજી હજી ગોંડલને ભયમાં જ જીવા દેવું છે? આટલા વર્ષોથી તો ગોંડલની જનતા ભોગવી રહી છે, હજી પણ આ જ કરવાનું છે? એ જ વધારે પડતો ખોફ હતો. અને બીજું મારે એ પણ કેવું છે કે ભારતીય જનતા પાર્ટી તો પરિવારવાદથી ખિલાફ છે, પરિવારવાદને માનતી નથી, છતાં પણ આ ગોંડલની ઘટનામાં તો એવું બન્યું છે કે પોતે ના લડી શકે, પોતાની ઉપર કેસ છે એટલે પોતે ના લડી શકે જયરાજ, તો એના એ ન લડી શકે તો એની વાઈફને ટિકિટ આપવામાં આવે, અને એની વાઈફને ટિકિટ ના મળે તો એના છોકરાને ટિકિટ આપવામાં આવે. એવી એક કહેવાય ને કે ખાનદાનશાહી ચાલી રહી છે. એટલે એના વિરોધમાં જ અમારો આ અવાજ વધારે બુલંદ થયો. બાકી અમારે તો ખાલી વિનુભાઈ સિંગાડાની મૂર્તિ મૂકવાની છે અને અમે ગમે એ રીતે મૂકીને રહેશું. વિનુભાઈ સિંગાડાની મૂર્તિ પ્રસ્થાપિત કરવા માટેની અમારી તડામાર તૈયારીઓ ચાલુ પણ છે.
જી, એટલે પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે જિગીશા.
હા,
હાજી, અને મારો છેલ્લો પ્રશ્ન એ છે કે જે પણ ગોંડલમાં તાજેતરમાં ઘટના ઘટી તેને લઈને ભાજપના કોઈ પણ નેતાનું નિવેદન ના આવ્યું સિવાય વરુણભાઈ પટેલ, બાકી અન્ય કોઈ પણ નેતાનું નિવેદન ગોંડલને લઈને ના આવ્યું, શું કેવું છે આપ આ મુદ્દાને?
કદાચ ભાજપના લોકોમાં પણ આનો ડર હશે કે અમે બોલશું તો અમારી પણ આવી જ કંઈક હાલત થશે.
જી જી જિગીશાબેન, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે જે રીતે વાત કરવામાં આવે તો પાટીદાર સમાજના આગેવાન જીગીશાબેન પટેલ જે આપણી પાસે જોડાયા હતા, વિસ્તારથી માહિતી વાત પણ કરી તેમને જે રીતે ગોંડલમાં સ્થિતિ જોવા મળી રહી છે, ganesh gondal જે જાડેજા પરિવાર વર્ષોથી ગોંડલમાં વર્ચસ્વ બનાવીને બેઠો છે, તેના લીધે ક્યાંક ને ક્યાંક મતદારોમાં ભયનો માહોલ પણ છે. અને અલ્પેશ ઢોલરિયા જે પાટીદાર સમાજના આગેવાન દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું કે વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ganesh gondal જે છે તે આ બેઠક ઉપરથી લડશે અને કદાચ ધારાસભ્ય પણ બનશે, તે અંગે જિગીશાબેન પટેલ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે કે અમારી લડાઈ પણ તેમની સામે છે કે અલ્પેશભાઈ કોણ કહેવાવાળા એ વ્યક્તિ છે જે ગણેશ ગોંડલને આ બેઠક ઉપર બેસાડવાની વાત કરી રહ્યા છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.